નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે સાત બારના ઉતારા વિશે. હવે સાત બાર આઠનો ઉતારો છે તે કઈ રીતના બને છે અને તેનો મતલબ શું થાય છે? તો ભારતમાં છે તે લગભગ સિત્તેર ટકા ખેડૂતો છે તે ખેતી ઉપર આધારિત છે અને ખેતી ઉપર આધારિત સિત્તેર ટકા ખેડૂતોનો જે કંઈ ખેતીની જે કંઈ જમીન છે તેના રેકોર્ડ માટે સરકાર દ્વારા છે તે કુલ અઢાર પ્રકારના રજિસ્ટરો બનાવવામાં આવેલા છે. આ રજિસ્ટરમાં જે કાંઈ અઢાર નંબર છે તે દરેક રજિસ્ટરને એકથી આઠ અઢાર નંબર સુધી વહેંચવામાં આવેલ છે. હવે આ અઢાર રજિસ્ટરમાં જે કાંઈ સાતમા નંબરનું રજિસ્ટર અને બારમા નંબરનું જે કાંઈ રજિસ્ટર છે તે સાથે મળીને સાત બાર આઠનો છે તે ઉતારો બને છે. હવે સાત બાર ઉતારો છે તે કુલ બે ભાગ રજિસ્ટરો છે તેનો સંબાઇન કમ્બાઈન કરીને બનાવવામાં આવેલું આ રજિસ્ટરનો નમૂનો છે. હવે આ નમૂનામાં જો કાંઈ આપણે સાતમા નંબરના રજિસ્ટરની વાત કરીએ તો તેમાં કઈ કઈ માહિતી આપણને મળે છે? તો તેમાં તો સૌપ્રથમ આપણે જે કંઈ જે તે ખેતરના માલિક છે તેનું નામ, એટલે કે ખેડૂતનું નામ જોવા મળે છે. ત્યાર પછી જે કે જમીન છે તેનો સર્વે નંબર અને તે તેમજ જે કાંઈ ખેડૂતનો જે કંઈ ખેતર છે તેનો જે વિસ્તાર કેટલો છે તે હેક્ટરમાં અથવા તો ચોરસ મીટરમાં છે આપેલો હોય છે, જે સાતમા નંબરનો રજિસ્ટરમાંથી લેવામાં આવે છે. ત્યાર પછી જે બારમા નંબરનું જે કાંઈ રજિસ્ટર છે તેના મતલબથી બારનો આંકડો આવે છે. તેમાં આપણને જોવા મળે છે કે ખેતરનો પ્રકાર કેવો છે, એટલે કે જમીન છે તે જૂની શરતની છે કે નવી શરતની. ત્યાર પછી જમીન છે તે બિનખેતી છે કે ખેતીલાયક, તેનો જે કાંઈ માપદંડ છે તે આ બારમા નંબરના રજિસ્ટર પરથી આવે છે. હવે આ બંને સાથે મળીને જે કાંઈ સાત બાર આઠનો જે કાંઈ ઉતારો બને છે તેને આપણે સાત બાર આઠ ઉતારા તરીકે ઓળખીએ છીએ. હવે આ જે કંઈ સાત બાર આઠનો ઉતારો છે તે ગુજરાત સરકાર દ્વારા એક વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવે છે, જેના દ્વારા તમે જોઈ શકો છો. જે સ્ક્રીન ઉપર જે કાંઈ સ્ક્રીનશોટ આવે છે, જે એની રોડ કરીને જે વેબસાઇટ છે તેના ઉપરથી તમે આ સાત બાર આઠનો ઉતારો અને જે કાંઈ બીજા કંઈ કંઈ તમારે ખેતીને લગતા જે કંઈ ડોક્યુમેન્ટ છે તેની તમે ડાઉનલોડ કરી શકો છો. તો આ હતી માહિતી સાત બાર આઠના ઉતારા વિશેની. આવા જ વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ના ભૂલતા. Thank you.